પાટલી પૂજન કર્યું.
પણ એ કેમ આવી તમે?
પાટલી પૂજન જોવાય બધાની કરી.
એ માતા બોલી કે મને ભલે પાટલી પૂજન કરીએ, ભલે કંકુ નાખ્યો, અબીલ નાખ્યો હોય, ગમે જેટલા તું અનાદુના, પણ હું માતા બેહી નહીં એવું બોલી આ માતા. કેમ નહીં બેઠી? એ બધું અંધશ્રદ્ધામાં નહીં રહેવાનું કે કેમ નહીં બેઠી, હું કર્યું એનો પ્રશ્ન હું તમને પછી કરે પાંચ એવા ભરણ પછી.
હા હા
બરોબર ને? પણ એક તો મગજમાં રાખવાનું કે માતા બેહી નહીં.
બરોબર.
દરેકને મારા સધના રોમ છે.
પાટલી પૂજન કર્યું.
એક શ્રીફળ બુવાએ આપી દે, હું કર્યું યાદ છે તમને? યાદ ના યાદ કરીને લાવજો દીકરી. એક શ્રીફળ પડી હતું તમારા ઘેર.
એ માતાજી
પણ સાચું ખોટું છે મારી વાત કોઈ દાડો ખોટી ના આવે.
સાચું સાચું માં, સાચું. અમે કેનારેથી
વેણ આલ્યો કોઈને? કોઈને વધાવો આલ્યો?
ના.
વેણ વધાવો કરીને તમારી માતાજી શ્રીફળનો શું હતું એમાં?
પછી સતી માતાનું હતું કે
બોલો, તો ધીરે એનું ઊભી થાય કે હું ચો નાખવાની આવે તો કે
જોઈ જોઈને નતું નાખતા.
આ બધા ગુના થઈ ગયા તો માતા હું કરી કયો? કીધું કોઈને કે આ નરક બાજુવાળા કરે, કશું નહીં કરે, પોતાની ભૂલ જ ના દરેક.
સાચું સાચું.
આ કેસ સોલ્વ કરે એટલે બધાને ખબર પડે, એટલા માટે આ બધાને લઈને બેઠી.
બરોબર.
ભલે એ બધું પછી કરે, પણ અત્યારે હવે તમારી માતાઓ તમને દુઃખ પાડતી સ્ટોપ થઈ ગઈ, એટલી મારી માતાની જવાબદારી.
હા.
સાચું ખોટું?
સાચું, સાચું.
પણ તમે આટલી અગરબત્તી કરજો ને માતાને સમરજો, મને માતાને આગળ કરજો, સધીને આગળ કરજો, મેલુને આગળ કરજો, તમારું કોમ 100% થશે. આવું નહીં કે બીજા બે દીકરી તમારો કોમ કરવાનો, બે અટકી રહ્યો છું કોમ.
હા સાચું સાચું માં.
એ બધો કોમ થઈ જાય, ચિંતા ના કરજો. એક જમીનનો લેખ આવશે તમારો.
હા માં માં.
સાચું ખોટું?
હા, મનની વાત માતા.
મનની વાત કરું તો જ કોક મોને ભાઈ.
માં માં, સાચું.
આ સુધી કોઈને કેસ સોલ્વ જોયા નહીં કરી.
સાચું માં, સાચું.
વેણ વધાવો નાખ્યો એમાં તમારી માતા જતી રહી, અમને કહી દીધી એમાં કોમ નથી કરતી એટલે. સાચું ખોટું?
સાચું માં.
કશું વાંધો નહીં, તમારે બધું આવી જાય, ચિંતા ના કરજો.
સાચું સાચું.
ચિંતા કરે વગર જો
હા માં.
જો અમે ભલે રોમ તું પૂછતો એમ બધું હેડ્યું આવશે.
હા હા.